Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતી પૂરણપૂરીની રેસીપી. હા, આપણે ઘરે જ નોર્મલી પૂરણપૂરી તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે હું તમારી સાથે પરફેક્ટ દાળ અને સાથે ખાંડનું માપ, પૂરણ કઈ રીતે બનાવવું, સાથે પૂરણપૂરીને કઈ રીતે વણવી જેથી એ ફાટે નહીં, એ પણ હું તમને શીખવીશ. તો ચાલો જોઈ લઈએ રેસીપી. એના માટે આપણે લેવાની છે તુવેરની દાળ. પૂરણપૂરી બનાવવામાં બહુ જ ઓછી વસ્તુની જરૂર પડે છે. ત્રણથી ચાર જ વસ્તુથી પૂરણપૂરી ખૂબ સરસ બની જાય છે. એના માટે મેં લીધી છે એક વાટકી જેટલી દાળ. તુવેરની દાળ લઉં છું, જે અંદાજે દોઢસોથી બસો ગ્રામ જેટલી થશે. એને મેં બાફી લીધી છે એકદમ સરસ રીતે. દાળ બાફતા પહેલાં મેં ખાલી એક જ કલાક એને પલાળી છે, ઝાઝી વાર નથી પલાળી, તો પણ એકદમ સરસ રીતે તુવેરની દાળ બફાઈ જાય છે. બફાઈ ગયા પછી આપણે એને એક લોયામાં કાઢી લેવાની છે અને એને સતત હલાવતું રહેવાનું છે પંદરથી વીસ મિનિટ માટે. પૂરણપૂરી બનાવવામાં સૌથી વધારે અઘરું અને સૌથી ટ્રીકી પાર્ટ આ જ છે કે એને સતત હલાવતું રહેવું પડે છે જ્યાં સુધી એ એકદમ ઘટ ના થઈ જાય. આપણે સ્ટાર્ટિંગમાં જ્યારે હલાવતા હોય ત્યારે એને ગેસ ફૂલ જ રાખવાનો છે અને પાંચેક મિનિટ એમનેમ હલાવવાનું છે. પાંચ મિનિટ પછી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. જે વાટકીનું માપ તમે દાળ માટે લ્યો છો એ જ વાટકીનું માપ તમારે ખાંડ માટે લેવાનું છે. એક વાટકી દાળ છે તો સામે પોણી વાટકી ખાંડ લેવાની છે. તમારે વધારે ખાંડ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો, પણ આ માપથી પૂરણપૂરી એકદમ પરફેક્ટ ટેસ્ટની થશે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ થશે. તો હવે આપણે દસ મિનિટ સુધી હલાવ્યું છે, થોડું ઘટ થઈ ગયું છે આપણું મિશ્રણ. હજી આપણે એને વધારે ઘટ થવા દેવાનું છે, એટલે આપણે હજી એને હલાવવાનું છે. પણ હવે આ સ્ટેજે આપણે ગેસ ધીમો કરી નાખવાનો છે, નકર પછી પૂરણ બેસી જશે, લોયામાં ચોંટી જશે. એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, સતત હલાવતું રહેવાનું છે અને એને હજી ઘટ થવા દેવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણું પૂરણ એકદમ સરસ જાડું ઘટ થઈ ગયું છે. તમે કઈ રીતે ચેક કરશો કે આપણું પૂરણ બરાબર છે કે નહીં? તો એ જ આ ટ્રીક છે. તમારે જે ચમચાથી હલાવો છો એ આ રીતે વચ્ચે બેસાડીને જોવાનું છે. જો ચમચો પડી જશે તો હજી એ મિશ્રણ પ્રોપર નથી, તો તમારે હજી એને થવા દેવાનું. એ પ્રોપર રહી ગયો ચમચો તો માની લેવાનું કે આ પૂરણ આપણું તૈયાર છે. આ જ એક ટ્રીક છે. હવે પૂરણને ઠંડુ થવા દેવાનું છે, જેથી આપણે પછી એને હાથેથી ગોળા વાળી શકીએ. પૂરણ એકદમ ઠંડુ થઈ જાય પછી એમાં પાંચ ચમચી જેટલું એલચી પાવડર એડ કર્યું છે. પછી આપણે હાથમાં થોડું ઘી લઈ લેવાનું છે અને એનો એકદમ કણક બનાવી લેવાનો છે. હવે એમાંથી આપણે ગોયણા વાળી લેશું પૂરણપૂરી બનાવવા માટેના. આ રીતે હું ગોયણા વાળી લઉં છું. જરૂર પડે તો પાછું તમે હાથ સેજ ઘીવાળો કરી શકો છો. તો બસ હવે આપણી પૂરણપૂરી તૈયાર થવામાં છે. હવે આપણે પૂરણપૂરીને વણી અને શેકી લેવાની છે. એના માટે મેં ઘઉંનો લોટ બાંધીને રાખ્યો છે. આપણે ઘઉંના લોટથી પહેલાં નાનું ગોયણું લઈ અને એને થોડું નાનું વણી લેવાનું છે.
હું અહીં તમને એ જ ટ્રીક આપીશ કે જ્યારે તમે પુરણપોળી વણતા હશો તો જરાય વણવામાં ફાટશે નહીં. ગોયણું બહુ મોટું નથી લેવાનું, હું અહીં નાની નાની જ પૂરણપૂરી કરીને તમને બતાવું છું. આ રીતે તમારે નાની વણી લેવાની છે, પછી એમાં ખાસ અટામણ લગાડવાનું છે, એને સહેજ પ્રેસ કરવાનું છે અને પછી આપણું પૂરણ એમાં એડ કરી દેવાનું છે અને આ રીતે આખું ગોયણું કરી લેવાનું છે. પછી જે એક્સ્ટ્રા પાર્ટ છે એ તમારે કાઢી લેવાનું છે અને એને અને એને બધી બાજુથી પ્રેસ કરી લેવાનું છે, જેથી પૂરણ છે પ્રોપર સ્પ્રેડ થઈ જાય. હવે તમારે પૂરણ વણ પૂરણપૂરી વણવાની છે અને એકદમ પોલા પોલા હાથે વણવાની છે, જેથી વણવા વણતી વખતે પૂરણપૂરી ફાટે નહીં. આગળની સાઈડ વણો, પછી એને ટર્ન કરીને બીજી બાજુ પણ વણતા જાઓ. તમે કદાચ મોટી પૂરણપૂરી કરશો તો પણ આ ટ્રીકથી પૂરણપૂરી ફાટશે નહીં. હવે આપણે એને શેકી લેવાની છે. જો તમને આ રેસીપી ગમી હોય તો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ઇન્સ્ટાગ્રામ પર મારું આઈડી છે આ જ નામથી, સ્વાદની જમાવટના નામથી, એમાં પણ રેસિપીઝ જરૂરથી ચેક કરજો. તો બસ આપણી પૂરણપૂરી તૈયાર છે. ગરમ ગરમ પૂરણપૂરી પર ઘી ચોપડીને મેં સર્વ કરી છે. તો બસ પૂરણપૂરી તૈયાર છે.